તો નમસ્કાર મિત્રો, આજના તાજા વિડીયોમાં તમારું બધા દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજની વાત કરવાની છે મિત્રો નેપાલની. તો મિત્રો, નેપાલમાં જે ઇન્સ્ટાગ્રામ મતલબ વેબસાઇટો બંધ થઈ છે, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ મિત્રો, બધી વેબસાઇટ બંધ કરવામાં આવી છે મિત્રો. ને જે પબ્લિક હતી મિત્રો નેપાલમાં બહુ હરામાં, મતલબ જે પબ્લિક હતી મિત્રો હાલમાં તો પરામ પરી છે મિત્રો પબ્લિક. મતલબ પબ્લિકને એમ કે વેબસાઇટ કેમ બંધ કરી છે, શું કારણે? તો મિત્રો, વાત એવી છે કે જે પીએસઆઈ હતા એમને વેબસાઇટ કોક બંધ કરવામાં આવી છે. એ મિત્રો, વાત કરીએ પબ્લિકનો, તો પબ્લિકનો માહોલ બહુ ગરમ જ છે મિત્રો અહીંયા. ને એમનો વિડીયો પણ છે મિત્રો, જેમ કે પબ્લિક પણ આમ મિત્રો હદ વગરની, આખું નેપાલ પણ એટલી પબ્લિક છે હદ વગરની મિત્રો. ને પબ્લિક પણ એવી તોરામ ફોરી કરેલી કે અમારે વેબસાઇટો જેમ બંધ કરવામાં આવી. તો મિત્રો, કારણ એ છે કે વેબસાઇટનો કોક મતલબ હશે એમનામાં કોક, એટલે બંધ કરવામાં આવી પીએસઆઈ. ને મિત્રો, પીએસઆઈની હાલત એવા જે પબ્લિકે એવું કર્યું છે મિત્રો કે ઘર મર એમને બધું પણ હરગાઈ દીધું મિત્રો. કે મતલબ એમ છે કે જેમ કે વેબસાઇટો બંધ કરી એટલે મિત્રો પબ્લિકને ગુસ્સો આવે એટલે ઘર મર બધું સળગાઈ નાખ્યું છે. એટલે તમારે બધાને વિડીયો છે પણ વિડીયો પણ બતાવું ને મિત્રો, કહેવા મતલબ એમ કે આખું નેપાલનું મિત્રો બહુ અતિશય મતલબ હદ વગરની પબ્લિક એટલી આવી જશે કે તો તમે વાત જ મિલતો વિડીયોમાં. વિડીયો પણ મારા તમારા ભાઈ પાસે વિડીયો પણ તમને બતાવી દે. ને મિત્રો, મતલબ કહેવા મતલબ કે આખું નેપાલ મિત્રો હદ વગરનો, આખું નેપાલ જેટલું મિત્રો છે એટલે હદ વગરની પબ્લિક તો મિત્રો ખાસી આવી ગઈ છે તમારે. તો મિત્રો પણ એવી હાલત આવી છે કે જે નરેન્દ્ર મોદીની હાલત આવી એવી મિત્રો એમાં હાલત આવી છે. તમે જોઈ નહીં શકો તો તમને તમારો ભાઈ વિડીયો બતાવી દે.
તો મિત્રો, જોઈ શકો છો કે વસ્તી કેટલી છે મિત્રો અને બોમ્બ પણ ફેંકે છે મિત્રો. જોઈ શકો છો કે અહીં જુઓ મિત્રો, ડાયરેક્ટ બોમ્બ ફેંકે છે. એટલે મિત્રો હદ વગરની પબ્લિક પણ મિત્રો જોઈ શકો છો કે કેટલી પબ્લિક છે મિત્રો, હદ વગરની પબ્લિક છે, તમે જોઈ શકો છો.
મિત્રો, તમે વિડીયો પણ જોયો હશે કે કેટલી પબ્લિક મિત્રો, બહુ ખાસી પબ્લિક છે. મિત્રો, હવે વાત કરીએ મિત્રો કે અંદર જે પબ્લિક છે ને મિત્રો, તાર તોરી તોરીને પણ જે આપણે નહીં લગાવતા પોલીસવાળા, એટલે મિત્રો તાર તોરી તોરીને પણ એવા અંદર મિત્રો પબ્લિક જઈ રહી છે. ને એક ભાઈ તો પણ તાર તોરીને અંદર જવા જતો એમાં ફરી ગયો નીચે મિત્રો. જોઈ શકો છો વિડીયોમાં તમે, વિડીયો પણ તમારો ભાઈ બતાવી દે. મિત્રો, હદ વગરની મતલબ પબ્લિક બહુ ગોડી થઈ છે. વેબસાઇટ બંધ કરવામાં આવી એમાં મિત્રો પીએ સાહેબનું ઘર પણ સળગાઈ દીધું છે. એટલે મિત્રો જોઈ શકો છો વિડીયો ને તમને તમારો ભાઈ બતાવે કે વિડીયો પબ્લિક મિત્રો તાર તોરી તોરીને પણ અંદર જઈ રહી છે. તમારો ભાઈ વિડીયો બતાવી દે, પહેલાં વિડીયો જોઈ લો.
તો મિત્રો, જોઈ શકો છો કે કેટલી પબ્લિક છે મિત્રો હદ વગરની. ના પોલીસવાળા પણ મિત્રો જોઈ શકો છો કે કેટલી, આ એક ભાઈ પણ પડી ગયો છે મિત્રો, જોઈ શકો છો નીચે. એટલે આ પબ્લિક મિત્રો પણ કેટલી વસ્તી સોરેરી મિત્રો.
મિત્રો, તમે વિડીયો પણ જોયો હશે કે જેટલી પબ્લિક મિત્રો બહુ ખાસી પબ્લિક છે મિત્રો. વાત કરીએ જે પીએ સાહેબનું ઘર મિત્રો, પીએ સાહેબનું ઘર પણ સળગાવવામાં આવ્યું છે મિત્રો. એમનો પણ વિડીયો છે મારા પાસે, વિડીયો પણ તમને બતાવી દે. ને મિત્રો, કહેવાનું છે કે મિત્રો જે જેના જેના બચ્ચા પણ મિત્રો મતલબ હદ વગરની પબ્લિક મિત્રો ધોરીને પોલીસવાળા પણ મારી રહી છે મિત્રો. પોલીસવાળા શું કરે મિત્રો? મિત્રો, હવે પોલીસવાળા મતલબ પબ્લિક પોલીસવાળાના ચહેરે પડી ગઈ છે મિત્રો. જોઈ શકો છો તમે વિડીયો, તમારો ભાઈ વિડીયો બતાવે છે મિત્રો. આખી નેપાળની હાલત ચી કરી નાખી છે, તમને બતાવી દે તમારો ભાઈ. ને મિત્રો, કહેવા મતલબ સ્કૂલ જેવી પણ સ્કૂલમાં લાગે સળગાઈ દીધી છે મિત્રો, જોઈ શકો છો. એમાં પીએ સાહેબની ઘર પણ સળગાઈ દીધું છે મિત્રો. ને મતલબ મિત્રો, પબ્લિક બહુ ખાસી આવી ગઈ છે મિત્રો. પબ્લિકમાં એવું છે કે પબ્લિક મિત્રો, આખું કેટલી પબ્લિક છે મિત્રો, હદ મન તો લાગે લાખો પબ્લિક હશે મિત્રો. ખાલી એક વેબસાઇટ કારણે મિત્રો, બંધ કરાવવામાં કારણે પીએસઆઈની ઘર પણ સળગાવી દીધું છે મિત્રો. તમારો ભાઈ વિડીયો પણ બતાવી દઉં, તમે પહેલાં વિડીયો જોઈ લો.
તો મિત્રો, જોઈ શકો છો જેટલી પબ્લિક મિત્રો, લાખો પબ્લિક છે ને આ બોમ્બ પણ ફેંકવામાં આવી રહ્યા છે મિત્રો, ચમકે હદ વગરની મિત્રો. આ જોઈ લો, જેના જેના બચ્ચા પણ ને મિત્રો, કહેવાનો મતલબ કે આ પોલીસવાળા આ પીએસ સાહેબનું ઘર પણ સળગાવી દીધું છે મિત્રો. જોઈ શકો છો સ્કૂલની હાલત કેવી છે મિત્રો, આ પણ હદ વગરની હાલત.
વિડીયો પણ જોયો છે કે જેટલી પબ્લિક મિત્રો, હદ વગરની પબ્લિક સળગાવવામાં પણ આવી રહી છે કે મતલબ ઘર જે પીએસ સાહેબનું ઘર મતલબ બધું સળગાવવામાં આવ્યું છે મિત્રો. એ મિત્રો, વાત કરી કે છોકરા હતા એ પોલીસવાળા પાસે ગયા છે મિત્રો, એ પાછા ઉઘારા ગયા છે. તમારો વિડીયો પણ બતાવી દઉં મિત્રો, જેમ કે હદ વગરના મિત્રો, મતલબ મિત્રો પોલીસવાળાના પાસે પણ છોકરા જતા રહ્યા છે મિત્રો. જેટલી એકારે મારા એ વિડીયો પણ મારા પાસે છે, તમારો વિડીયો પણ બતાવી દઉં. ને મિત્રો, જોઈ શકો છો કે તમે પેલા વિડીયો જોઈ લો.
તો મિત્રો, જોઈ શકો છો આ કેટલા છોકરા જઈ રહ્યા મિત્રો પોલીસવાળા પાસે ને મિત્રો, કાર્યો પણ જેટલી હદ વગરની ફારી રહ્યા છે મિત્રો. મિત્રો, ગોડા થઈ જાય છે, વેબસાઇટ બંધ થઈ એમાં મિત્રો, ચમકે હદ વગરની કાર્ય ફારી રહ્યા મિત્રો. જોઈ શકો કેટલા છોકરા છે મિત્રો, આ બધી પબ્લિક છે મિત્રો.
પણ જોયું છે કે જેટલી મિત્રો હદ વગરની પબ્લિક આવી ગઈ છે મિત્રો. તો આપણે બસ આટલે વિડીયો એન્ડ કરીએ અને વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો ને મળીએ આપણે નવા ફરી વિડીયોમાં. બસ આટલું કહેવા માંગે છે તમારો ભાઈ.